નમસ્કાર મિત્રો, આજે બિહારની રામાયણ કરવાની છે. મહાશિવરાત્રી છે અને બિહારમાં મુખ્યમંત્રી વારંવાર જે મુખ્યમંત્રી થતા રહ્યા છે, ભલે એમને વધુ બેઠકો ન મળતી હોય, પરંતુ આરજેડી હોય કે પછી બીજેપી હોય, બંને પક્ષોએ એમને માથે ચડાવ્યા છે. એવા નીતિશ કુમાર એમને ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીના જવજવ થઈ રહેલા અધ્યક્ષ અને કેન્દ્રમાં મંત્રી જે છે એ જેપી નડ્ડા, એમણે મહાશિવરાત્રિએ જ હળાહળ પીવડાવી દીધું છે. આજે એકાએક ભારતીય જનતા પાર્ટીના સાત ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીના કેરળથી બિહાર આણેલા ગવર્નર, રાજ્યપાલ, અમારા પરમ મિત્ર આરિફ મોહમ્મદ ખાને રાજભવનમાં પ્રધાન તરીકેના શપથ લેવડાવી દીધા. વિલા મોઢે નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીના બબ્બે નાયબ મુખ્યમંત્રીઓ, એમાંના એક તો ઉધારીના આરજેડીમાં રાબડી દેવીના મિનિસ્ટર રહેલા સમ્રાટ ચૌધરી, આમ તો ઘણી બધી જગ્યાએ ફરીને આવ્યા, પણ ભારતીય જનતા પાર્ટીએ એમને છે ને ખભે લઈને બિહારના અધ્યક્ષ પણ બનાવેલા અને હવે નાયબ મુખ્યમંત્રી પણ બનાવેલા, કાલ ઉઠીને કદાચ મુખ્યમંત્રી પણ બનાવે. એ બબ્બે નાયબ મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના એ પણ ઉપસ્થિત રહ્યા અને નીતિશ કુમારે હસતું મોઢું રાખીને, આમ તો હસતું દેખાતું નહોતું પણ ગ્લાની એમના ચહેરા ઉપર ચમકતી હતી અને એમની અનિચ્છાએ એમની શરણાગતિ જે નરેન્દ્ર મોદી સામેની છે અને ઈડીની સામેની છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ જે નીતિશ કુમારના કયાગરા અધિકારીઓની પાછળ લાગેલી છે, એટલે એમની મજબૂરી છે કે નરેન્દ્ર મોદી સામે કુર્નિશ બજાવે.
હજુ હમણાં જ ભાગલપુર જઈ આવ્યા મોદી, અને ત્યાં જઈને પણ એમણે ખૂબ જાહેરાતો કરી, ખેડૂતોને ન્યાલ કરી દીધા હોય એ રીતે વાતો કરી. આ દેશના ખેડૂતો આપઘાત કરે છે. નરેન્દ્ર મોદી ક્યારેક છે ને વિદર્ભ જતા હતા અને જ્યારે દિલ્હીમાં સલ્તનતની સરકાર હતી, એટલે કે ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી, ત્યારે એના પર માછલા ધોતા હતા. આજે પણ ખેડૂતો તો આપઘાત કરે છે એટલું જ નહીં, પણ નરેન્દ્ર મોદીના ત્રણ કાળા કાયદાઓને કારણે સાતસો થી વધારે ખેડૂતોએ શહીદી પણ વોરી, છતાં મોદીને કોઈ અસર નથી, એમને કોઈ ગ્લાની નથી, કોઈ વ્યથા નથી. માત્ર નાકલીટી તાણીને પેલા ત્રણ કાળા કાયદા પાછા ખેંચવા પડ્યા હતા, પરંતુ એ ગમે ત્યારે પાછા લાવી શકે, કારણ કે મળતિયા ઉદ્યોગપતિઓને લાભ ખટાવવા માટે નરેન્દ્ર મોદી કામ કરી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. અને હવે તો દુનિયાએ જાણી ગઈ છે, ટ્રમ્પે જાણી ગયા છે કે આ અદાણીને માટે કામ કરે છે. છાશવારે અદાણી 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 થાય છે. આજકાલ વિરોધ પક્ષના નેતા લોકસભાની અંદર રાહુલ ગાંધી અદાણીનું નામ ઓછું લે છે, કારણ અમને ખબર નથી. પણ આજે બિહારમાં જે થયું એ નરેન્દ્ર મોદીની એક વ્યૂહરચનાના ભાગરૂપે છત્રીસ જેટલા મિનિસ્ટરો ત્યાં થઈ શકે બિહાર વિધાનસભામાં, એમાંથી હવે બાવીસ મિનિસ્ટર્સ એ ભારતીય જનતા પાર્ટીના છે. સરકાર ઉપર કબજો ભારતીય જનતા પાર્ટીનો છે અને ચીફ મિનિસ્ટર એ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદીનું રમકડું છે. કારણ કે નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં જે ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વવાળી સરકારમાં જે જેડીયુ એટલે કે નીતિશ કુમારના જે મંત્રી લલન સિંહ અને બીજા જે સાથીઓ છે, સાંસદો જે છે લોકસભામાં અને રાજ્યસભામાં, એમને પોતિકા કરી લીધા છે. એટલે નીતિશ કુમાર ચસકી શકે એમ નથી. આમ તો પલટુરામ પલટું મારે છે, પલટું મારે, પલટી મારે છે, પલટી મારે છે એવું ચાલ્યા કરતું હતું. લાલુ પ્રસાદ એમના માટે લાલ જાજમ પાથરતા હતા. લાલુ પ્રસાદ ના ઘરની બાજુમાં, રાબડી દેવીના ઘરની બાજુમાં નીતિશ કુમાર રહેવા પણ ગયા, એટલે છે ને પેલો વચ્ચેનો દરવાજો હતો ત્યાંથી છે ને આવન જાવન થઈ શકે ને એમની સાથે ચર્ચા પણ થઈ શકે. ખેલ કંઈ કરવાના હતા, પરંતુ ખેલ થયો નહીં, આખું બધું ફોક થઈ ગયું.
અને નીતિશ છેલ્લે છેલ્લે તો નીતિશ કુમારના પુત્રએ એવી જાહેરાતો કરી કે પાપાને હવે છે ને તમે વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે આ વર્ષે જ નજીકના ભવિષ્યમાં, એમાં છે ને એમને મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરો, પરંતુ નરેન્દ્ર મોદી જેનું નામ એ કોઈ માગણી કરે અને પોતે છે ને એને વશ થાય એવું તો નથી થતું. એટલે નીતિશ કુમારનું રાજકારણ એમણે આજે છે ને પતાવી દીધું. આમે નીતિશ કુમારે જે કંઈ કરવાનું હતું એ બધું ભારતીય જનતા પાર્ટીએ જે ઈચ્છ્યું હોય એ જ કરવું પડતું હતું. મુખ્યમંત્રી તરીકે બેઠા હતા અને નરેન્દ્ર મોદીના ચરણોમાં પડતા હતા. તમને ખબર છે, તમે હવે હવે તો મને લાગે છે એમનું છે ને માનસિક બેલેન્સ પણ કેટલું રહ્યું છે એ ખબર નથી. એક મુખ્યમંત્રી તરીકે માન્ય વડાપ્રધાન સાથે મળે ત્યારે ગરિમાપૂર્ણ રીતે મળવા જોઈએ, એને બદલે વારંવાર એમના પગમાં પડતા હતા. આપણને જરા એવું લાગે કે આ મુખ્યમંત્રીની ગરિમા નથી. અને આજે જે થયું એમાં પાછું એક બીજું ઉમેરણ, લાલુ પ્રસાદ યાદવને અને એમના આખા પરિવારને, આખો પરિવાર એટલે લાલુ યાદવ, રાબડી દેવી, એમના પુત્રો તેજસ્વી જે વિધાનસભામાં વિપક્ષના નેતા છે, એમના બીજા પુત્ર જે પૂર્વ મુખ્યમંત્રી છે, પૂર્વ મંત્રી છે, જે મોટા પુત્ર છે તેજ પ્રતાપ, એમની દીકરીઓ હેમા અને સાંસદ દીકરી મીસા ભારતી, આ બધાને એ સીબીઆઈ ના પેલા તેડું આવ્યું છે અગિયારમી માર્ચે. પેલો જમીન સાટે નોકરીઓનું આખું કૌભાંડ, જે કથિત કૌભાંડ, કારણ કે હજુ એ સીબીઆઈ તો પાછું જેને કાલ ઉઠીને જો લાલુ પ્રસાદ યાદવ એ સત્તા મોરચામાં આવી જાય તો સીબીઆઈ નો પોપટ છે ને પાછું જુદું બોલવા માંડે, એટલે કઈ અત્યારે કહેવાય નહીં, પણ અત્યારે તો મોદી પોપટને બોલાવે છે. અને અગિયારમી માર્ચે આ આખો પરિવાર એ દિલ્હીની અદાલતમાં એણે હાજર થવાનું છે એ આપણે જાણીએ છીએ. એમની સાથે એટલે એમના સહિત ઇઠોતેર લોકોની સામે છે ને ચાર્જશીટ થયેલી છે. હવે આ કેટલા વખત માટે કેસ ચાલશે એ ખબર નથી. લાલુ છે ને બે હજાર ચાર થી બે હજાર નવમાં રેલવે મંત્રી હતા અને ત્યારે આ તેજસ્વી અને તેજ પ્રતાપ એ તો નાના નાના હતા, બાલિગ પણ નહોતા, એટલે કે પુખ્ત વયના પણ નહોતા, અને છતાં એમને સામે કેસીસ અત્યારે ચલાવવા માટે મોદી શાહની સરકાર એ કૃત સંકલ્પ છે, કારણ કે બિહારમાં તેજસ્વી એમને પડકારે છે. પણ આ અગિયાર માર્ચે હાજર થાય એના પછી પણ તેજસ્વી એમને પડકારતા રહેશે અને તેજસ્વીને ધારો કે જેલમાં નાખવામાં આવે તો પણ મોદી શાહને એનાથી નુકસાન થશે. એનું ઉદાહરણ તમારી પાસે તમને તો યાદ હશે, જ્યોર્જ ફર્નાન્ડીસ ક્યારેક જેલમાંથી ચૂંટણી લડ્યા હતા બિહારની અને એ સાંસદ થયા હતા. એ ઘટના આજે પણ યાદ કરવી પડે એવું છે. પણ યેન કેન પ્રકારેણ હરિયાણા, મહારાષ્ટ્ર, દિલ્હી આ વિધાનસભાઓ જીત્યા પછી માનનીય પ્રધાનમંત્રીજી એ ભલે નાગપુરમાં એમનું ચાલતું ન હોય, કારણ કે નાગપુરમાં છે ને એમનું લિસ્ટ જે છે અધ્યક્ષ પદના ઉમેદવારો માટેનું એ છે ને રિજેક્ટ થયું છે એવા વાવડ કંઈક આવી રહ્યા છે, અને ઇન્ડિયન એક્સપ્રેસ જેવા પ્રતિષ્ઠિત અખબારમાં એના સમાચાર બહુ વિગતે છપાયા છે, એટલે એ ન માનવાને કોઈ કારણ નથી. અને એ સમાચાર પછી નરેન્દ્ર મોદી વધારે ભુરાટા થયા હોય એવું વધારે લાગે છે. પણ એ યોગી આદિત્યનાથને કનડવાનું હવે છોડશે કે કેમ? કારણ કે મોદી અને શાહ બંને યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદેથી આમ તો હટાવવા માંગતા હતા, પણ હજુ હટાવી શક્યા નથી. અને હમણાં હમણાં જે ગંગાના પાણીમાં પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ઉપર જે પાણી છે એના વિશે મોદીના જે પોલ્યુશન બોર્ડે જે રિપોર્ટ આપ્યો છે કે આ તો છે ને જીવાણુઓ વાળું રોગ ફેલાવનારું પાણી છે, એમાં બધાને ડૂબકીઓ મરાવી છે, પણ એની અસર એમના અંધભક્તો પર કંઈ જાજી થતી નથી. અને યોગી આદિત્યનાથ પણ એમાં પોતે જે વાત કરી રહ્યા છે એ આવા અહેવાલને એ દેશ વિરોધી અને ધર્મ વિરોધી ગણાવે છે. હવે એમાં શું કેવું, કારણ કે આ તો મોદીની સરકારે અહેવાલ આપ્યો છે અને વૈજ્ઞાનિકોએ અહેવાલ તૈયાર કરેલો છે અને ગ્રીન ટ્રાઇબ્યુનલ જે છે દિલ્હીનું નેશનલ, એમાં એ સબમિટ થયેલો છે અને એનો એના આદેશો છે. પણ આમાં તો તર્કને હવે છે ને મને લાગે છે કે ભારતીયોમાં તર્ક કરતા કુતર્ક વધારે ચાલે છે, એટલે તર્કથી વિચારનારાઓને બદલે અંધભક્તોની બોલબાલા વધારે છે. એટલે આજે મોદી ભલે નાગપુરમાં આરએસએસ એટલે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા એના સંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવત એ મોદી શાહના નામો જે અધ્યક્ષ પદ માટેના સૂચવાયા હોય, રિજેક્ટ કરતા હોય અને બીજા નામો સૂચવવાની વાત આવતી હોય ત્યારે મોદીએ પાછા ચર્ચામાં રહેવા માટે, કારણ કે એક બાજુ ટ્રમ્પભાઈ થપ્પડો મારે છે અને બીજી બાજુ મોહનજી ભાગવત થપ્પડો મારે છે, એટલે કાંઈક એવું તો કરવું પડે કે જેથી છે અને પાછી એમની ઇજ્જત રહે લોક નજરમાં. એટલે બિહારમાં આ ખેલ પાડ્યો છે. હવે એ ખેલ પછી વિધાનસભાની ચૂંટણી એ જીતી શકે તો પાછા તોરમાં આવી જશે. હવે વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે આપણે એના પરિણામોની સમીક્ષા જરૂર કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.